આવેદનપત્ર આપીને સરકારને સમર્થન વડનગર શહેર તથા તાલુકા સામાજિક સમસ્યા મંચ તેમજ વડનગરની વિવિધ સામાજિક અને ધાર્મિક એવી સંસ્થાઓના આગેવાનો સાથે ખૂબ મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હાટકેશ્વર મહાદેવથી મામલતદાર કચેરી સુધી એક રેલીના સ્વરૂપે આવીને સૌએ ગગનભેદી સૂત્રોચ્ચાર સાથે મામલતદારશ્રીની બધી જ સંસ્થાઓના આગેવાનો વડનગર સામાજિક સમરસતા મંચના કાર્યકર્તાઓ દ્વારા મામલતદારશ્રીને મળીને આવેદનપત્ર આપ્યું હતું આ આવેદનપત્રમાં સરકારશ્રી દ્વારા પાઠ્યપુસ્તકોની અંદર સમાવેશ કરાયેલા શ્રીમદ્ ભગવદ્ ગીતાના અંશોના વિરોધમાં કેટલાક નિહિત સ્વાદ અને રાજકીય તુષ્ટીકરણ સારો વિરોધ કરી રહેલા લોકોની રજૂઆતને વખોડતી રજૂઆત કરવામાં આવી તથા પાઠ્યપુસ્તકોમાં દાખલ કરેલ શ્રીમદ ભગવદ્ ગીતાના અંશો યથાવત રહે તેવી રજૂઆત કરવામાં આવી જેમાં સ્વામિનારાયણ મંદિરના મહંત શ્રી નારાયણ વલ્લભ સ્વામી તથા સામાજિક સમરસતા મંચ તરફથી વિદ્યાભારતીના પ્રાંત ઉપાધ્યક્ષ ભરતભાઈ મોદી દ્વારા વિષયની પ્રભાવી રજૂઆત કરવામાં આવી તદુપરાંત જુદી જુદી સંસ્થાઓના કાર્યકર્તાઓ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આવેદનપત્ર આપવા માટે નીચે મુજબની સંસ્થાઓ ઉપસ્થિત રહી હતી જેમાં સામાજિક સમસ્યા મંચ વડનગર શ્રી શેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ ગોપાલજી મંદિર વડનગર વિશ્વ હિન્દુ પરિષદ શ્રી સ્વામિનારાયણ મંદિર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નવ દુર્ગેશ્વરી માતાજી દેવસ્થાન દ્વારકાધીશ પ્રભુનું મોટું મંદિર હાટકેશ્વર મહાદેવ સંસ્થાન જાયન્ટ્સ ક્લબ વડનગર સ્વાધ્યાય પરિવાર અનુસૂચિત જાતિ મોરચો મોઢ મોદી સમાજ ટ્રસ્ટ બી એ પીએસ સ્વામિનારાયણ મંદિર વગેરે સંસ્થાઓ આ આવેદનપત્ર આપવા માટે જોડાઈ હતી અને ભારત વર્ષની અંદર હર કોઈ વ્યક્તિના માટે એ વિકાસ માટે એને જીવન ઘડતર માટે બહુ ઉપયોગી છે ભવિષ્યમાં પણ બાળકોના જીવન માટે જીવન ઘડતર માટે એના બુદ્ધિ વિકાસ માટે એને રાષ્ટ્ર નિર્માણ માટે શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથ એ ભણાવવો અનિવાર્ય છે અને હાલમાં એ સ્ટડીની અંદર એટલે કે અભ્યાસક્રમની અંદર ઉપલબ્ધ છે અમારી માગ એવી છે કે આ ગ્રંથનું જે હાલ અભ્યાસક્રમમાં એનું મહત્ત્વ છે એ નિષ્કાશિત ન થાય એ સ્વતંત્ર ચાલુ રહે એના માટે અમારી માગ છે અને શ્રીમદ્ ભગવદ્ ગીતા એ સર્વજી વિતાવ ગ્રંથ છે એની અંદર કોઈ ધર્મ કે કોઈ જ્ઞાતિ એના માટે ક્યાંય પણ કોઈ જગ્યાએ અવરોધરૂપ એવી કોઈ વાત નથી અને એટલા માટે માનવ ઉત્થાન માટે શ્રીમદ્ ભદ ભગવદ્ ગીતા ગ્રંથ એ સૌના માટે આવકારદાયક છે અને આપ સર્વને માટે એ વિદિત છે એટલા માટે કે આજે પણ શ્રીમદ્ ભગવદ્ ગીતાનું જ્ઞાન સમાજ નિર્માણ માટે બાળકોના નિર્માણ માટે રાષ્ટ્રના નિર્માણ માટે ખૂબ જ આવકારદાયક અને પ્રશંસનીય છે એ ચાલુ રહેવું જોઈએ એ જ અમારી માગ છે આજે વડનગર તાલુકો અને વડનગર નગર એના બધે જ જે કંઈ સંસ્થાઓ છે સામાજિક સંસ્થાઓ છે ધાર્મિક સંસ્થાઓ છે અને સમાજના અનેક સંગઠનો આ બધા જ લોકો દ્વારા આ વાત સરકાર સમક્ષ જઈ રહી છે કે ભાઈ પાઠ્યક્રમની અંદર જે ગીતાના પાઠ ઉમેરવામાં આવ્યા છે એ ભવિષ્યનું જે આપણું શક્તિશાળી ભારત બનાવવાનું જે આપણું સ્વપ્ન છે એ ભવિષ્યનું જે સ્વપ્ન આપણું જે સાકાર થાય ભારત તો શ્રેષ્ઠ બને એની સાથે સાથે ભારતમાં યુવાન પણ સુસંસ્કૃત બને સુસંસ્કારી બને અને એને એ વિષયને લઈને સમગ્ર વિશ્વની અંદર વિશ્વની વાત થયેલી છે ગીતાની અંદર એ વિશ્વનો જે સંદેશો છે વસુધૈવ કુટુંબકમનો જે ભાવ રહેલો છે સમગ્ર વિશ્વના કલ્યાણની વાત થઈ છે એ વાતને લઈને આજે અમે આ વાત લઈને આવ્યા છીએ જે જે કોઈ સંસ્થાઓ અથવા કોઈએ નિજી સ્વાર્થ માટે વિરોધ કરવાનો પ્રયત્ન કર્યો હોય તો એ વાતમાં આપણે એવું કહીએ છીએ કે ભાઈ આનો વિરોધ નહીં કરો અને આનું સ્વીકૃત નહીં એ જ વાત તાલુકા અને વડનગર શહેરના તમામ સંસ્થાઓ મારફતે આપણે ગીતાના જે પાઠ આપણને જે સરકારે એના પાઠ્યપુસ્તકોમાં જે અમલ કર્યો છે એના વિરોધમાં જે કંઈક કાર્યવાહી બીજા લોકો કરી રહ્યા છે એના સામે આપણે એ ગીતાના પાઠનું જે અધ્યયન કરવાનું છે એ નીકળી ના જાય એટલા માટે આપણે બધા ભેગા થઈ આપણે મામલેદારસિંહને આવેદનપત્ર આપીએ છીએ અને એ પ્રમાણે એ જો આપણે અમલ થઈ જાય એ ખાસ વિનંતી સાથે આપણે બધા વિનંતી બીરો રિપોર્ટ રાષ્ટ્ર વિચાર ગુજરાતી ન્યૂઝ અહેવાલ ખેરાલો